હા, હું બે જણ વાર્યા છે, દેખાય છે. હું આવવા દે. ઓય બેહીને એવું આઈડિયા મારો તો હાલ હમણાં જો હમણાં નહીં પેલા થઈ જાય, ઝાડમાં જ ફસાઈ દઉં. તાને મારી ગાય પાછી આવશે, એમને મારું લાગતી નહીં ગાય.
દલા બોલ.
એક તો કર્યું પણ બીજું કોક કરીએ.
ઓવા આટલામાં તો થાય કોઈ વાયરો થાય નહીં, મીઠાઈ નહીં.
આટલામાં તો કોઈ ગવાય નહીં થાય. તે ના હોય તો બીજો શોખ હોગે તે વેળા વળી જાય તે.
હા હા, અલ્યા દલા કુક રોવો તો બૈરું.
અલે આવું છે, અલે પૂછી તો જુઓ,
ઓહો, હું દુઃખ છે?
પૂછી જુઓ કે
શું થયું બોલ?
કેમ રોવો છે?
કેમ કોઈ નહીં? જો જો
કેમ ઘેરથી બેરથી કોઈ નહીં
કર્યા દલા.
લાળા?
હા, હું
તે ના હોય તો લઈ લ્યો તાણ.
કહું એમ કરશો?
બોલો કે તે.
મારે તો બૈરું છે, તમારે નહીં.
હા, તે મારે લઈ લો આવતો હોય તો.
હા, પણ પૂછો તો કરે, એમને ના કહેવાય.
તે મારા અંગાથી આપવું છે
તમારે રોટલા કરી છે.
તો પછી એડો તાણ કમા.
અલ્યા ઉભા રહો દલા, એમને ડાયરેક્ટ ઘેર ના લઈ જવાય.
હા, પણ કમા તમાર તો છે એટલે પણ તમે બધા લાળા કરશો, પણ મારે હોય હું અઢો છું.
આ તો બૈરું કહેવાય મારા. અલ્યા હું 1800 પર રસ્તામાં બુક બુક બૈરું જ ના લઈને ઘેર જવાય એકદમ.
અલ્યા પણ તૈયાર છે ને?
તૈયાર હોય તો પૂછો તો બધું કોમ કોમ કરશે
કોમ બોમ કરશો કે બધું મારા?
મારા બે હાથે થાય એટલી મજૂરી કરું, પણ
લ્યો કમા તૈયાર છે કોમ કરવા, મારા રોટલો
તો એના એના આબુ
મારા ખાવા હારું હારું જોઈશે.
તો
એ તો હારા જ છે, અમે તો શું ખોટા નહીં, પણ તમે
ખાવા હારું જોઈશે. હું હારા હારા કરો છો?
એ તો ખાવા હારું બનાવવાનું તમારે.
તારે
બનાવો ને બે ટાઈમ દાબેલી લાવી આવજો મને તો પેલા.
દાબેલી લાવશું ને ગલશકરીઓ લાવશું ને બીજું આવે સતા દિવાળીઓમાં બધું કમા.
પેલા આવું કહેવાય, એ ડફાક જો મૂકી છે.
એ ડફાક જાંબુ બધું લાવી આલશું,
હારો તો હું જાઉં.
લેલો
માવો ને બાવો બધું. કમા ને તો અમારે છે, પણ મારે નહીં, હું અઢો છું.
હારો તાડો તે ઘર છે બસ હતી.
ઘર તો આમ આઘું છે પેલ બાજુ ઠેઠ.
સર
હારો તો
શાંતિ શાંતિ હેડો.
લે, તારે તો મેળ પડી ગયો દલા.
મારે તો ઓળ પડી ગયો, મારે દિવાળી આવી તો અમે એડો ઘર આવી ગયું છે.
આઈ ગયું છે.
દલા લે, તમારા ઘર આવી ગયું છે, તમે જો હાથવી જજો.
હા બોલો, તે તમારે આબુ નહીં ચા પાણી કરવા?
હવ ના તો ફોન પર કરજો, કાલ બાલ આવો.
આ કાલે કોઈનો થાય તો કરજો કોઈનો.
ઓ કરશું. અને આ વેળા પૂરી થઈ અમોલ અમોલ.
આજ તો મારા વાળ પાડી ગયો છે. એ હાલ એ હેડો ઝડપી, પછી મોડું થયું ઘેર જવાનું.
હો
આ હેડો છું કદે.
વેળા થઈ જાય તમારામાં તમારામાં મારે.
હા,
અમે લોકોના કોયડા કર્યા છે, પણ આજે તમારો મારો કોયડો થઈ ગયો.
એવું દો
તે હું દોમ રાખ્યો છે
બુની.
કની બુની?
તમારી.
ઓ તમારું નામ બુની છે તો કોઈ વાંધો નહીં આવવાનું.
ઓહો, હા રેડો ઉપર પેલા ઉપર ઓહો.
અને ગામનું નામ એ વળી શું આવ્યું? ઉપર આવ્યું, કશો વાંધો નહીં.
આ દલો એ જો છે તે આવ્યો જ નહીં, હવારોનો નીકળી ગયો છે કે હું આવું કહીને.
હલાળા
તે શીખર શાના આવશે? હોજ પડવા આવી પણ હજી નહીં આવ્યો.
હેડો જલ્દી તાણ.
કે જોતો જાય છે તે વળતો જ નહીં.
આ ઘરમાં આવી ગયું છે, તો આ બેઠા છો કે?
એ હું આ બેઠા શું જાતા છે?
આ બે થોડું કોમ હતું, પેલો કમોન બે જણા જતા.
અને આ શું લઈને આયા તમે?
આ રસ્તામાં થોડા લોચા હતા તે રોતું હતું, તે કીધું કે મારે કોઈ નહીં, તે કીધું તા હેડ મારા ઘર, મારે નહીં અમાય.
તે મારે શું હોય તો ખોલતા ના આવીએ તાન.
પણ છે હું મળશે તો લાવશું.
આ તમે તમારું કરીને આયા.
એ તો મારે તો જોવા કે હું શું સુધી વઠો રોય. તમારે અમે લાકડોમાં જવાનું છે સર, હું જો કજી હવા જ છે.
હારો હેડો, ભલે લાયા લાયા તો હેડો, એને કોઈ કોમ બોમ બતાવો તાને.
લ્યો બા, ઘરમાં બધું બતાવી દઉં.
તે તમને રોજ હા બધું કોમ બતાવો.
પણ કચરો બચરો વારો આને બધું અમુક કરો.
આમાં ઘેર તો આવી જઈશું. આમાં ડોહાને હારું હારું ખવડાવું અને ડોહાને પછી આઈડિયા માર તો ડોહો પણ બધું હાલતો થઈ જાય. આમ જીવ જબરું જબરું ખવડાવું, શીરો મગ ને એ હારું હારું ખવડાવું. એટલે વપરો છો?
શું છે?
એ ગોમાય બધું લઈ આવો કે રાંધવાનું?
કોઈ નહીં.
ના.
હા, બધું અપટાઈ ગયું છે.
ઓહો, સોજી બોજી લેતા શીરો બીરો કરીએ.
એ હારું,
તો બાપાને ખવડાવીએ હારું હારું.
પણ પૈસા તો શું નહીં લાયા છે?
પૈસા તો હવે મારા 500 ફરીથી આલુ લ્યો લેતા તો.
લાવો તારે કોઈ તો રૂપિયો નહીં.
એ હા. શીરો મગ ને બાપાને કરી કરીને ખવડાવું હારું હારું. વાપરો છો?
શું છે?
એ લ્યો, પૈસા કટે લઈ જાઓ.
એ લાવો તારે.
લ્યો કે તે આવો અમથે નહીં આવે.
હું લાવવાનું છે?
એ સોજી મગ ને ગોળ ને જે બધું.
બધું લાવું કે?
ઓવા.
પૈસા તો સાચા છે કે?
ઓવા.
ઓ તાર હું જાઉં તાર.
એ હા, હું એકલી કે બધું કમ્પ્લીટ કરું આમ બામ કરીને.
હા.
બાપા, ના તમે તો મોટો મારી એકલી કે હું રાંધી નાખું, કમ્પ્લીટ કરી નાખું બધું.
હા રેડો, હું શેતામ જતો હોઉં, તમે રોધીને તૈયાર કરજો.
એ હા, શીરો મગ ને બધું બનાવું છું.
હા જે બનાવો હારો, અને ઘડ્યું વધારે ના કરો, મને ડાયાબિટીસ છે પાછી.
એ હારું, પેલા આવે એકલી કે હું તો કમ્પ્લીટ કરી નાખું.
એ હાર
એ હાર, જો તાર.
હા જતો. મારે ખરો ને બૈરું હારું સારું લાવ્યો છે શોખથી. 4 દાડાથી આમ બનાવીને કમ્પ્લીટ ટાઈમ સર ખવડાવે છે. ગરીબ શીરો બનાવવાનું, દાળ ભાત બનાવવાનું, લાડવા બધું કમ્પ્લીટ બનાવે. ડાયાબિટીસ તો મૂવી 4 દાડા જીભું ને સારું સારું ખાવા તો મળે છે. બાપડી ઉઘાડી ફળે છે તે ઘેર જઈને આજ તો ચાવી ચાલી દેવી છે. તે એના હાહુના દાગીના પડ્યા છે તે પહેર. કહું છે ટાઈમસર આપણને ખાવા મળે છે, આપણે બીજું જોવા હું કે બૈરું સારું લાવ્યો છે, ગમે તે લાવ્યો પણ લાવ્યો સારું. એટલે અમે એને આપણે થોડી વ્યવસ્થિત રાખવી પડે. એટલે આ તો જઈને ચાવી ચાલી દેવી છે એને તે પહેર દાગીના. જલ્દી જવું પડશે, નકર બાયરી ચિંતા કરતી હશે કે બાપુ તો કેટલા રહ્યા, ટાઈમ થઈ ગયો તો ખાવાનો, રોધીને તૈયાર હશે ને ચિંતા એ કરતી હશે મારી ઉઠી. એટલે જલ્દી ઘેર પહોંચવું પડશે આમાં.
તો ઘેર વાત જોઈ રહી છે પાછી, તો બાપુ આવે ને ખાવા આલું.
તે અત્યાર સુધી હું કરતા હતા
આ પેલા એરંડોમાં પાણી નતું વાળ્યું, ઓટો મારવા જઈને પછી પાણી વાળ્યું.
તે પીર્યું
હવે ભાઈ ના આવું કરે તાને
તે પાછું પડી બે લે કે ટાઈમ થઈ ગયો છે, નહીં ખબર પડતી.
વારે શેરી પડી મેલાય, પૈન આપવું પડે.
આ વેળા આખી કાઢી પાવામાં પાવામાં કેટલા દાડાથી ચાલ્યું છે.
તને શરમ આવે? પાવા તો જતો નહીં, જોર આવે છે, જો તો રખડવા જવો તો
તે મારે નવું બૈરું લાવ્યું છે, તે મને કોઈ ભાડા તો કે આ બૈરું હાલ લાયા છો, પાવા ગયા છો.
તારે તો તું જોઈ ના, એટલે મારે તો જવું પડે
આ જો કે
લે બાપા
કે.
વગર માગે,
પાણી
આ જોજો મારી છે લે, ફટ લઈને પાણી આવી ગયું.
આ વગર માગે પાણી આવે છે.
તમ કહો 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 તો બાપાને
લ્યો બેટા,
પણ આ પાણી પાણી હાલ છો મંગાવ્યો તો
તો તમે જાઓ તો પાવા તાણે.
પણ રોધવાનું કર્યું છે કે નહીં? પાછું આયો છો તાનો રોધો સારું રોધજો પાછો.
ઓહો,
તમારે રખડવા મેલા તો રખડે તો આ પેલા ઈંડા ઉકાઈ જતા, જ્યાં હોય તો પાવા જ્યાં ના પછી તારે રખડવા મેલ્યા હોય તો રખડ.
અરે ધુવાડે જ ના જોય ઈ શું મારો પૈસા હાલતા તો સો નશેથી લાવવાના.
તે તો કોક પાકે તાને રૂપિયા આવે કે
આ કોક લાવવું હોય તો પછી હું શેથી લાઈ લાઈને આ લાવું?
એ તો મજૂરી કરી પણ જોર આવે છે ને.
મજૂરી કરવી પડે તે
આ રખડવા મેલ્યા તો ગોમમાં જતા રે.
હલાળા બધા કર્યા છે.
આ મારા રાતમાં પાવા જવું પડે આટલી ઉંમરે, તમારે શરમ આવે છે લગાડ?
હજી શું ઉંમર થઈ છે?
તાને
હજી તો મારા ઉંમર થાય છે તે અમુ જોઈ કે.
ઉંમર વાળી તું મારો બાપ છું કે હું તારો બાપ છું?
પણ તમે શું ના પડી કે તમે મારો બાપો નહીં?
તાને શરમ તો આવતી ને.
પણ તમે મને ટેડકા માંડ્યા છો કે મારે કોક કેવું તો પડે કે.
અલે તમ બાપા ટેડકા ટેડકા કરો તમે
પણ જુઓ કે આ વર્જી પડ્યા છે
તે વળગે જ પડે કે ઓ ઘેર બેઠા બેઠા પંચાયત કરો, ખબર નહીં પડતી?
તે નહીં કરતા અમે. તે પંચાયત કરીએ વાસી એક પંચાયત જ કરીએ કે તમે શેમ આટલો બધો તણાઈ જો છો?
બાપા તમે ઊભા તો ખાઈ લેજો એટલે આજે. આ બાપાની ઉંમર તે ખબર નહીં પડતી, બોલ બોલ કરો એ.
તે ઉંમર થાવના ડોહા નહીં થઈ?
હમણાં થઈ જતી.
હમણાં ડોહે કરી આલી છે કરશી કના ઓલે કર્યું છે?
હા તમે ખાઈ લો ને, હું તો બસ આલુ છું વધુ ઘટ્યું.
તે આલો જે ખાવાનું હોય આલો તે સાર.
હા ખાઈ લો.
આ જોજો બાયડી છે એટલી ચિંતા કરે છે અને હું તો જોર આવે છે.
તે કની બાયડી છે મારી.
હવે બાયડી છે ને કે મારે બે ઓટો લેવા પછી બાયડી છે લીધે મારે બોલાય એવું નહીં.
તે દાર તો કી પણ તમે તે દાર તો કહેતા હતા કે શોથી લાયો.
એ જ્યોતિ લાય પણ બાયડી હારી છે તમારા કરતી તો.
વાત કરો છો તે.
તારા આ ટાઈમ સર ફટ લઈને ખાવા દે.
એ ખાઈ લો, અમારે તો નહીં ખાવું તો તાર હારું ખવડાવો.
આમાં ખાવા તો જવું જ પડશે કે તારે.
એ ખવડાવશું જ કે
તારે ઇસ્કારા જુઓ કે મારા પર તમોગુણી કર્યું છે. એ હારું ખવડાવો પાછો ડોહાને.
બાપા શીરો નાખો
એ ના,
ના ના બેટા, બસ બસ, ના આમાં આટલો બધો નહીં ખવાય.
ખો કે ખો. આ ખો ખો ખાવા છે લ્યો.
ના પાછો પેલા ઓલે રાખજે, ના કે પાછો બૂમો પાડશે.
અરે ઓ તો ખાવો જ ખાશે, ના ખાવો તો તમે ખોઈ.
આ જુઓ કે મોય કર્યું છે.
ના અમે નહીં ખવાય, એને થોડો રાખ ને થોડો, ના કે પાછો બૂમો પાડશે કે જો ડોહાને આરું આરું ખવડાવ્યું.
આ જી સાઈડમાં કરો, જી પાછું વધારે પાડી દો.
અરે જી તો તું વધારે આલી દીધું છે, અમે નહીં રવા દે.
એ ના હોય તો બધો ધર્મો.
એ ખાસ ખવડાવી તમે બે હક બોલ્યા વગર.
હવારાના ડો હોય મસો મારીએ છે, નહીં નાસ્તોય પાડ્યો.
જોજે બહાર કેટલી બૂમો પાડે છે
ના હોય તો બધું ધીરબી દો.
એ તો બહુ પાડો, તમે ઘરમાં રાખો,
તારે.
એ મગની શીરો બધું ધીરબો ના હોય તો.
બધું હાલે જ છીએ.
આ હું લાવ્યો છું કે ડોહો લાવ્યો છે? આ તેદા રોતો તો રસ્તામાં તે હું લઈ હેડ્યો તો.
કેવું હું નવાઈ કરી સેવા નહીં કરતો તમારી બાપાની બેની એ
આ જોજો.
સેવા તો કરો છે તે કના ઓલે કરશો?
અમારા વલે.
આ મારા ઓલે તે જો કે બધા હલાળા કર્યા છે, ડોહાના મું પાડ્યું છે, હું લાવ્યો છે.
આ શાક નાખો મગનું.
ના ના, બસ બસ, એમાં નહીં ખાવાય, પેટમાં તો આમ ફાટી જાય એવું થઈ ગયું છે આમાં.
એ હારાડો તાર થોડો છો, થોડો વાતો.
એ મગનું આલો ને બીજું ના હોય તો લઈ લઈ બનાવીને આલો.
ઓવે થોડો એના ઓલે રવા દે ને, પાછો હમણાં થાળીઓ બાળીઓ પસાર છે, રખવાયો છે ને હમણાં બૂમો પાડશે એવું તો મને ટેરકાવશે પાછો.
એ તો ખાસી મરચું રોટલો.
એટલે બીજો 10 વાર જીવ,
હવ
ઓવા
બીજો 10 વાર કાઢે એવું કરો.
તારે હજી તો મારે ઘણું જીવવાનું છે.
એકલા જીનો શીરો
તારા ખાઈ લે તમે.
હવે અમારે ધરાઈ રહ્યો, હું તો અમે બહાર જઉં ઘણી વાર લોબો થવું તાને, નકા આમ પેટ ફાટી જાય એવું થઈ ગયું છે. આપણો છે વધારે ખાઈ ગયો છું તે.
એ હારાડો જો તાર.
એ સે ઊંઘું નહીં, ના હોય ખેતરમાં જજો.
હા, હું ઘણી વાર ઊંઘું તાને.
હું કહું ઊંઘું છે ખેતરમાં જ્યાં હોય તો
આજ તો અમે ધરે આજ છો જવાય એવું નહીં.
આવું નહીં જવાય એવું હોય.
જા તારે જવું હોય તો. આ તો હું તો ધરે ખાધું છે શીરો ને મગ ને બગ.
આ પેલા ડોહો ઓલે બે લીલારો બે શાળા કરો તે
અરે લીયા લીયા બહુ હોય તો આજ તો મારે હેડાય એવું જ નહીં, ઘણી વાર લોબા થવું પડશે.
તે માં કોઈ મેલ્યું છે કે નહીં પાછું?
આ થોડું પડ્યું ખાઈ આય તું તાર.
બસ હવારાનો નાસ્તો એવો ભાઈને પાડ્યો નહીં.
એ તો ખાજે હુકો રોટલો જે.
બસ ઉકા રોટલા જ મેલ્યા છી.
એ જે ખાવું એ કોમ હોય પડી એ.
તે ભાઈ શાક
બાપા લેવો શંગો ઊંઘો શાંતિથી.
તાનું હું ઇસ્કારા કર્યા છે.
એટલે લાવો તને હોશંગુ લાવજો, ઘણી વાર ઊંઘું હું.
આ મોય કોઈ મેલ્યું નહીં,
એ જે હોય ખાઈ લે, બુઓ પડે વગર.
પણ આટલો જ શીરો મેલાય.
એ ખો ખાવો ના ખાવ કોઈ નહીં.
અને આ શાકામાં શું કશું છે?
એ જે હોય છે એટલું છે.
ખાઈ લે કે જોવાનું મોનું જેવું હોય.
અને મોય આ તો ઉકો રોટલો છે કાલનો.
એ જાન હોય તાંડો છે ખાઈ લે.
અરે મોઢામાં તો ખાવાનું છે, આ હું તો નાસી દેજો.
એ લે બેટા, ઉઘાડી પડે છે તે પેલા દાગીના પડ્યા તો પહેરજે.
એ આલા ચાવ્યો આલા, બીજો ના હોય તો બસ કોઈ બંધાવજો.
એ તો એ પડ્યું એ તો બધું જોઈ લે છે એમ.
આ હું તો જઉં છું આમ મારા ઠેકાણા.
હું ઘણી વાર ઊંઘું તું તાર.
બાપા તમે ઊંઘો તાણ હો, હું જોઉં ઘરમાં જઈ.
હા ઊંઘું. હવે તું તારે બધા દાગીના પડ્યા પહેર.
હા ડોહાન તો ચા તારા હારું હારું ખવડાયું તે મને તો ચાવી આલ દીધી ઘરની. નતર મને જોયા બધે કાં તો જાગતો એ પાછું ઉપાજ થઈ છે પાછી. હા ડોહો હોઈ તો ગયો છે, બરોબર હોઈ ગયો છે, પણ આમાં મને નહીં લાગતું કે ડોહો જાગે બે બે દાડા વગર.
હું દવા આલી દીધી છે ઊંઘવાની, અને ખબર નહીં કે આ તો કોણ છે, મણાને શેતાર આવ્યા હતા. ઉભા તો બધું લઈને જતું રહું છે. એનો છોકરો જો છે તે તો આવશે આરામ જાણા આપવો તારું. આ મને શેતરવા આવ્યા હતા, મારી ગાય લઈ ગયા છે, મણાની 72,000ની ગાય લઈ ગયા છે. આ તે ઓનો વેટો કરી નાખું બોર.
મણા છેતરવા આયા છે. હા હા, માં જોકા ડોહાઈ તો બધું નું પેલા છોકરા બેઠો કઈ કઈ ભર્યું જ છે બધું. આજ તો લઈ જતું રહે બધું. આ ઠેલામાં આજ તો બધું લઈ જતો રહું પાછો. હા, મારે પૈસા પૈસા બધું છે લે. હા ડોહા, તું ગમે તો મૂંઘી રાખતો જો. આજ તો તારો છે, મારો આજ તો મારો થઈ ગયો. હા, પાછો કોઈ આવતો જ નહીં ને તો મને સુખાઈ ગયું સાથ તો. આ મણાનો તો કોઈ ગાયનો વેટો કરવા આવ્યા હતા. હું અત્રેદારનો કઈ બાત તો મને જોવા દે. મોય હું હું ડોહાઈ બે હોય ભેગું કર્યું છે, બાપ બેઠા બે હોય. હા હા, બે જોવા દે, સોયા શાંતિથી જોવા દે પેલા. હા, મને લાગે આમાં તો પૈસા જ છે બધા. હા, આમાં તો પૈસા ભરેલા છે, નોટો નોટો. આ પોતે તો મારે પડ્યા છે ઉપરના ઉપર. હા હા, લે તારિયા દાગીના બાગીના બધું છે. તો કે મારો બેટો કહેવાય તો 35,000નો. આ મારો તો અંદી 10-15 ગાય આવી જશે. જવા દે. હા, તો મારો પાછું થઈ ગયું માણસ તો.
અલાળા તો થયા છે, પણ ગમે તેવું તો આપણી ઘેરથી કહેવાય અને બનાવી તો પડે. ખાધું નહીં પણ આમ ખાવું તો પડશે કે. જો કા ડોહો તો હજી હુઈ રહ્યો છે, હજી ઉઠ્યો નહીં. કિલો તગડી ગયા છે શિરોલમાં. આના ઉઠી દે. અલ્યા શું થઈ? આ ઘરમાં શકે નહીં બુને. અલ્યા ઘરમાં જોવા દે, હુઈ જઈ શકે હું ના ડોહો હોય પડ્યો છે. જો કે ખાટલો પોળો થઈને ખાટલામાં આખો લોબો થઈને તો. અલ્યા હોય તો કોઈ નહીં હોય તો શું થઈ લે? જોવા દે મને આ બાજુ. આ હોય નહીં ના ઘરમાં બધું રમણ ભમણ થયું છે. બધા અલાળા કાળા ગોદડો બોદરો છે નાહી દીધો છે. આ પેટો બેટો બધું ખોલી નાખ્યું છે ને. અલ્યા ડોહો ઉઠ્યો નહીં તો હું છે ઘરમાં છે બધું આડાવડું પડ્યું છે. ઓહો, આ બધું ખોલી ખોલી છે બધું. આ રમણ ભમણ થયું છે શ્યામ આ બધું. ઓહો, કર્યા છે અલાળા. અમાર સીધા લઈ છો જતી રહી છે બધું. આ બધા લુગડો બુગડો દવા બવા બધું નાખી દીધું છે. અને ડોહો નહીં ઉઠ્યો હોય મને નહીં ખબર પડતી હોય કે ઘરમાં હું થાય છે. કરે અલાળા ડોહાનું ઉઠાવવા. અલ્યા ડોહા જો ગુજ્જો છે હજી. ડોહા, એ ડોહા, ડોહા જુઓ સા ઘેરણ સારું છે. શીખરવાનું કોઈ ખવરાય તું કહું. આ ઘરમાં કોઈ નહીં છે, આજુબાજુ જોઈ તે કશું દેખાતું નહીં. આ પોણી પોણી લ્યો ડોહા, અ ડોહા પોણી સોટવા દે ને બસ ઉઠશે તાણે ડોહો ખબર પડે. અ ડોહા, અલે હું ઉઈ જાશો
અરે હું છે લે ઊંઘવા દે કે હું છે તારા બૂમો પાડે છે તે
પણ આ દેખાતી નહીં શું તે બુની?
ચી બુની?
અરે એનું મારા ઘેરથી નો બુની હતી, તમને ખબર નહીં?
અરે મને હું ખબર એનું બુની નું આમ હતું એ તારે
પણ ઘરમાં કશું નહીં, બધા ગોદડો બોદડો નાખો છો, જોઈ આવજો. પેટીઓ બેટીઓ ખાલી થઈ જઈશ.
તે શું થઈ?
એ તો મને ખબર, હું જોતો રિહાઈ હેતરમાં આવી ગયો તો ને.
હું તો હુઈ ગયો તો તાને.
પણ ભાઈ હલાળા થયા છે બધા, મોય કશું છે ઘરમાં, કશું મેલ્યું છે?
તમે લાયા હતા તેમાં શું જતી રહી તાર?
અમે લાયા હતા પણ તમે તો ઘેર ગુડોળા હતા કે આ શીરા ખાઈ ખાઈ ઉઈ ગયા છે તે મેં હું નાખ્યું તું કોઈ હતું નાખેલું શીરામાં?
અરે હું તો ખાઈને હુઈ ગયો તો ઘેર ચડી તો મને તો કોઈ ખબર નહીં પડી.
મને થોડું ઘેરણ તો સડ્યું તું તો એ નાઠો છું ઘેર.
તાન તો કોક નાખીને ખવડાવીને જતી રહી લાગે છે.
પછી રવાના તો નહીં થઈ ગઈ.
લે શીખર રવાના થઈ જાય
આ તો ઉથલ તળાવાળી હોય અત્યારે તો.
તે તમે તાન હું જોઈને લાયા હતા?
પણ તમે પા ઘેર અત્યારે ગુડોળા હતા ને ના ખબર પડે. મને પેલું સુધી જોવા દો અને મેં ઘરમાં જોવો, ઘરમાં મેં દાંત વાળ્યો.
જોઈ આવો હું જોઉં
તમે તો ચાવીઓ હાલતા હતા ઢેકણો, મેં કશું રૂપિયો મેલ્યો છે?
તે મને તો હારું હારું હાથ તે તો હું તો આલી, પણ તમે હું જોઈને લાયા હતા?
એ તો હારું હારું બે દાડા હાચવ્યું, આ બધું કરવા માટે કર્યું હશે ને.
તાને તમારે જોવું પડે લગાર.
આમાં મને જોઈએ દો બધું. જો દેખાતી જ નહીં ને રોડું સરી થઈ ગયું એવું જ લાગે છે.
જય માતાજી મિત્રો, આપણે અમારી 64 જોગણી ઓફિશિયલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂકથી કરો. જય જોગણીમાં.